નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીએ એક શેર ઉપર સિત્તેર રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. આની રેકોર્ડ ડેટ પણ કંપનીએ નક્કી કરી દીધી છે અને રોકાણકારોને ક્યારે ચૂકવવામાં આવશે એ પણ કંપનીએ જણાવી દીધું છે. તો આ શેર વિશેની તમામ માહિતી અને ડિવિડન્ડ વિશેની માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ એક રૂપિયા એક શેર ઉપર સિત્તેર રૂપિયાનું ડિવિડન્ડ મેળવી એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકો અને ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ દિલ્હીમાં નોવુમા વેલ્થ મેનેજમેન્ટ લિમિટેડે કારોબારી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેના શેરધારકોને મોટી ભેટ આપી છે. કંપનીએ પ્રતિ ઇક્વિટી શેર સિત્તેર રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આ ડિવિડન્ડ દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરો ઉપર આપવામાં આવશે. એટલે કે કંપની છે નવુમા વેલ્થ મેનેજમેન્ટ લિમિટેડ, કંપનીએ પચીસ છવ્વીસના ક્વાર્ટરલી પરિણામોની જાહેરાત કરી છે. સાથે જ કંપનીએ સત્તર સિત્તેર રૂપિયા ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક શેર ઉપર. કંપની આ ડિવિડન્ડ માટે અગિયાર નવેમ્બર બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. એટલે કે આ તારીખ સુધી જે રોકાણકારોની પાસે કંપનીના શેર હશે તેઓને સિત્તેર રૂપિયાનું ડિવિડન્ડ મળશે પ્રત્યેક શેર ઉપર. કંપનીએ કહ્યું છે કે આ ઇન્ટરીમ ડિવિડન્ડ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી શેરધારકોના ખાતામાં મોકલી દેવામાં આવશે. આ ચુકવણી લાગુ ટેક્સ નિયમો અનુસાર કરવામાં આવશે. એટલે કે ત્રણ નવેમ્બર રેકોર્ડ ડેટના અગિયાર નવેમ્બર રેકોર્ડ ડેટના દિવસે જે શેરધારકના ખાતામાં આ કંપનીના શેર હશે તેમને ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ડિવિડન્ડની ચુકવણી કરી દેવામાં આવશે. આ ડિવિડન્ડની જાહેરાત કંપનીના મજબૂત નાણાકીય પ્રદર્શન અને શેરધારકોને ફાયદો પહોંચાડવાની કમિટમેન્ટને દર્શાવે છે. હાલના ક્વાર્ટર પરિણામોમાં પણ નવુમા વેલ્થ મેનેજમેન્ટે સારો નફો નોંધાવ્યો છે અને કમાણી પણ થઈ છે, જેનાથી રોકાણકારોનો વિશ્વાસ વધ્યો છે. નુવામા વેલ્થ મેનેજમેન્ટ લિમિટેડના શેર સાત હજાર એકસો સિત્તેર રૂપિયાના સ્તર ઉપર મંગળવારે બંધ થયા હતા. દિવસભરના કારોબારમાં શેરે સાત હજાર ત્રણસો છવ્વીસ રૂપિયાની હાઈ અને સાત હજાર એકસો સાત રૂપિયાને પચાસ પૈસાનું લો લેવલ સ્તર પર કર્યું હતું. કંપનીનું માર્કેટ કેપ પચીસ હજાર છસો ચાલીસ કરોડ રૂપિયા છે, જ્યારે પી રેશિયો પચીસ પોઈન્ટ સિત્યોતેર રૂપિયા અને ડિવિડન્ડ yield એક પોઈન્ટ ચોર્યાસી ટકાની છે. કંપની પ્રતિ ક્વાર્ટર ડિવિડન્ડના રૂપમાં બત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું રૂપિયા પ્રતિ શેરની ચુકવણી કરે છે. ગયા ફિફ્ટી ગયા ફિફ્ટી ટુ વીક ગયા ફિફ્ટી ટુ સપ્તાહમાં શેરે આઠ હજાર પાંચસો આઠ રૂપિયા અને પચાસ પૈસાનું હાઈ લેવલ, જ્યારે ફિફ્ટી ટુ વીક લો ચાર હજાર સાતસો પાંત્રીસ રૂપિયા અને પિસ્તાલીસ પૈસાનું સ્પર્શ કર્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે નુવામા વેલ્થ મેનેજમેન્ટના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટરલી પરિણામોની સાથે કંપનીના નફા અને કંપનીની આવકમાં વધારો થતો જોવા મળી. કંપનીએ રોકાણકારોને એક શેર ઉપર સિત્તેર રૂપિયાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે અને દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક શેર ઉપર આ ડિવિડન્ડ મળશે. કંપની આની રેકોર્ડ ડેટ અગિયાર નવેમ્બર બે હજાર પચીસને નક્કી કરી છે અને અગિયાર નવેમ્બર બે હજાર પચીસમાં જે રોકાણકારો પાસે આ શેર હશે એ રોકાણકારોને ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ સિત્તેર રૂપિયાનું એક શેર ઉપરનું ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.